ગાંધીનગર દહેગામથી રમેશ પટેલની રિપોર્ટ છે. ભારતીય નારી એક્તા સંગઠન, ભાભર દ્વારા એક સુંદર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગઠનના રાષ્ટ્રીય પ્રમુખ હરપ્રીતબેન કૌર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રમુખ શ્રી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ, નારી અત્યાચાર રોકવા, ભ્રૂણ હત્યા રોકવી તેમજ નારી શક્તિને કાનૂની સલાહ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાવનાબેન સોની, પ્રમુખ ભાભર, કોર્પોરેટર ઉમિયાબેન સોની, નિકિતાબેન, જયશ્રીબેન, પાર્વતીબેન, માલી રાધાબેન, ઉત્તર ગુજરાતના સામાજિક કાર્યકર નંદાબેન ઠાકોરે પણ સારું ઉદ્બોધન કર્યું હતું.
ઓકે.
એમના ઘરમાં એમને સ્વાગત કરીએ છીએ અમે. નારી શક્તિ
જિંદાબાદ.
ના શક્તિ
જિંદાબાદ.
જો હું આશા રાખું છું હવે કે મારી